જય રામ.
જય
રામ. અજુભાઈ કેમ?
જય રામાપીર, જય રામાપીર.
હા.
લા સ્ટોપ કર્યું.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયો સાથે. અને આજે 4 વાગી ગયા છે સાંજના. તો આજે આપણે જવાનું છે ગોપુભાઈ જોડે કે મીટઅપ કરવા, તો મળવા જવાનું છે ગોપુભાઈના અને અખંડ જ્યોતના દર્શન કરવા માટે. તો વ્લોગમાં પૂરા બનાવી રહેજો. તો અમે જવાના છીએ અહીંયાથી મિત્રો બધા, તો વ્લોગમાં પૂરા બનાવી રહેજો. જય માતાજી. જય માતાજી. ફાઇનલી આપણને ગોપુભાઈ મળી ગયા છે અને ઘણું બધું સંગ્રહ કર્યા પછી મળ્યા છે. તો તમે જોઈ શકો છો ત્યાં ગોપુભાઈને આવે છે ત્યાં ગાડી. તો ઘણું બધું ફર્યા અને ફાઇનલી હવે મળ્યા છે. તો તમને પણ જ્યોતના દર્શન કરાવીએ અને અમે હાર પણ લાવ્યા છે એમના સ્વાગત માટે, તો હાર પણ પહેરાવીએ. હવે ગોપુભાઈ અને જઈને હાર બાર પહેરાવીને સ્વાગત કરીએ આપણે અને જ્યોતના જય.
ધણીની
જય રામાધણી. તો ફાઇનલી ભાઈ ગોપુભાઈ મળી ગયા છે આપણે, તમે જોઈ શકો છો. અજ્જુભાઈ પણ છે. કેમ છે? રામાધણી. જય રામાધણી.
જય
રામાધણી. અજ્જુભાઈ કેમ?
જય રામાપીર, જય રામાપીર.
હા.
લા સ્ટોપ કર્યું.
તો આપણા ભાઈઓ બધા સ્વાગત કરે છે, તમે જોઈ શકો છો. લે ઓલે લે શૂટિંગ.
આડી ક્લિપ માર.
હા, ફૂલો નાખી દેવાનું.
હું દર્શન કરું એટલે ક્લિપ લે, દર્શન કરું.
લેજે ભાઈ ચિંતન. રોમાપીરની મેર તો થાય લીલા લે.
નાઇટમાં છે સવારે વહેલા.
તો ઠેર અમે બે ભાઈ ચાર ના કાલના.
તો મિત્રો, ગોપુભાઈ બે શબ્દ કહી દેશે આપણા.
શું કહો ભાઈ, અમે
હા
હાલે થોડું.
આ નીકળ્યા, અમારે
હા હા. તો ફાઇનલી અમને મળીને કેવું લાગ્યું?
પરિવાર હતો તો અમને ચાનો આગ્રહ કર્યો, ચાનું નામ લીધું એટલે અમારે પીવી પડે.
હા આપણે તો ફાઇનલી હવે આપણે ગોપુભાઈ સાથે ચા પીવા આવ્યા છીએ.
ના ના, વાત સાચી.
તમે જોઈ શકો છો અહીંયા.
એ કાલે આવવાની તારે એમ તો કહું, કાલે બપોરે નીકળે મારે.
તો મિત્રો, જોઈ શકો છો ઘણા બધા ભક્તો પણ અહીંયા ઉમટી પડ્યા છે ગામમાં અને ચાનો આગ્રહ કરી રહ્યા છે ગોપુભાઈને.
આપી દે 100%. એમના અને ગોપુભાઈને તમે જો લોકો કેટલો પ્રેમ આપી રહ્યા છે. એમના પર શ્રદ્ધા રોમા ધણીની છે, એટલી રોમા ધણીની એટલી દયા છે એમના પર. ગોપુભાઈ, રોમાપીર વિશે બે શબ્દ.
બસ એક જ ચાલે, સ્ટેટ ઓફ રામાધણી.
રોમા ધણી જય બાબારી, બાબારી બડા બાદશાહ.
તો ફાઇનલી મિત્રો, આપણે જે ગોપુભાઈ જોડે પહોંચ્યા હતા અને જ્યોતના તમને પણ દર્શન કરાવ્યા હતા અને એટલી બધી ટ્રાફિક તમે જોઈ શકો છો. અત્યારે લોકોનો સાહસ એમને મળી રહ્યો છે. તો હું તમને ઝૂમ કરીને બતાવું, કેમ કે આપણા જોડે બાઇક છે ને આ બાઇક આપણે અહીંયા લાઈન મૂકી દીધું છે અને તમે જોઈ શકો છો અત્યારે ગોપુભાઈ સામે આવી રહ્યા છે. તો હું તમને બતાવું, બ્લોગ પૂરો જોતા રહેજો. બ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા અને આપણી યુટ્યુબ ચેનલ જયેન્દ્ર હરીપુરા બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારા મિત્રો પણ ત્યાં સંગાતે જ છે, કેમ કે એ ચાલતા આવે છે ને હું બાઇક લઈને આવ્યો છું. અમારા જોડે બે બાઇક છે.
મિત્રો, ફાઇનલી જે ગોપુભાઈ આવી રહ્યા છે રસ્તે, તમે જોઈ શકો છો. અમે અત્યારે અમારી જોડે બાઇક છે એ માટે અમે આગળ આવ્યા છે. તો તમે ત્યાં પહાડ જોઈ શકો છો, એક નંબર વ્યૂ દેખાય છે ભાઈ. અત્યારે સાંજના ટાઈમે અને સનસેટ નથી અને આપણે ક્વોલિટી પણ કપાઈ છે, કેમ કે સનસેટ હવે થોડું અંધારું નાઇટ થવા માંડી છે. અને ત્યાં ગોપુભાઈ આવે છે, એમની સાથે ચિરાગભાઈ છે, અજ્જુભાઈ છે અને ઘણા બધા મિત્રો એમનો સાથ સહકાર આપે અને સંગાત ચાલે છે. તો અને અમારે હવે ડીસા પણ નીકળવાનું છે, કેમ કે ડીસા અહીંયાથી 30 કિલોમીટર જેવું બાકી છે હજુ. તો પછી આપણે પણ નીકળવાનું છે. અને જોઈ શકો છો અમારા મિત્ર સંગાથને સંગાથે જ છે ત્યાં. ભાઈ આવી ગયા આકેડી બસ સ્ટેન્ડે, તમે જોઈ શકો છો એમની ગાડી. તો જુનિયર ભૂમતારજી આપણા સંગાથે છે, એક ડાયલોગ મારી દેજો ગોપુભાઈ માટે બેસ્ટ રમાપીરનો.
રંગ જોમે કે જંગ જોમે, પણ અમારે ગોકુળભાઈ ની એન્ટ્રી થાય ને એટલે કાયદેસર નો માહોલ જોમે, બરાબર.
હા, તો જોઈ શકો છો ભૂમતારજીની એક્ટિંગ જબરજસ્ત કરી છે. અને નોમ આમ તો ઘુઘરોજી, હા ઘુઘરા ઉપર પાડેલું છે. તો ફાઇનલી આ તમે જોઈ શકો અહીંયાથી ગોપુભાઈ હવે અંદર જશે આકેડી બાજુ. તો ત્યાંના બધા લોકો અહીંયા અમને મૂકવા આવ્યા છે.
એટલે રણુજા માટે આ છે રસ્તો.
આ શોર્ટ પડશે, આ થોડું લોંગ પડશે. આ શોર્ટ પડશે.
આ કઈ નીકળે?
આગળ દાંતીવાડા કોલોની, હા, શોર્ટ.
રોમસીડા રોમનગર આવશે. ડાયરેક્ટ હા, તો હારી શોર્ટ પડે કોલોની તો.